એ ઇન્ડિયાની અંદર જે બનતી હોય એમાં ટોટલ ડેટા એવું કહે છે કે સુડતાલીસ હજાર બસો એકવીસ બે હજાર એકવીસમાં થયેલા, સુડતાલીસ હજાર ત્રણસો પાંત્રીસ જેવા બે હજાર ઓગણીસમાં. હાલના જે ત્રણ વર્ષના રિસન્ટ ડેટા નથી, પણ almost thirty six percent case જે ચિલ્ડ્રનના હોય, નાના બાળકોના, એમાંથી છત્રીસ ટકા બાળકોના પોક્સો હેઠળ નોંધાય છે કે જાતીય સતામણી, કોઈ પણ વ્યક્તિ દ્વારા જાતીય સતામણી થતી હોય એવા કેસ. જેમાંથી આ એક કેસ છે કે જે બીજા પાટીદાર સમાજના ચાર બાળકોએ પણ બયાન આપેલા છે, જે હમણાં વિગત અમને બહાર આવી એ પ્રમાણે પોલીસ હેઠળ, કે નાના બાળકોએ કીધું કે અમારી જોડે પણ આવી જાતીય સતામણી કરેલ છે, પણ અમે એના ભોગ એને ડરથી અમે કોઈને કહેતા નહોતા. તો આ ભાઈએ જે ખુલીને આવીને કીધું છે તો આપણે એમને આગળ વધારવું જોઈએ, નહીં કે એના વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરી અને આવી ઘટનાઓને દબાવી ના દેવી જોઈએ. હવે પોક્સો એક્ટ હેઠળ જે આ ઘટનાઓ બને છે તેની જાગૃતિ લાવવી ખૂબ જરૂરી છે, કારણ કે દર વર્ષે આ સોળ ટકા ઇન્ક્રીમેન્ટ થઈ છે કે ધારો કે આજે સોમાંથી છત્રીસ બાળકો આનો ભોગ બને છે તો એમાં સોળ ટકાનું ઇન્ક્રીમેન્ટ થઈ જશે આવતા વર્ષોમાં. કેમ? કારણ કે માતા પિતા આવી વસ્તુઓને આગળ હાઇલાઇટ નથી કરતા, બાળકોમાં જાગૃતિ લાવતા નથી. આ બાળકે સામે આલી પોતાની બદનામી એનો પરિવાર વહોરવા છતાં આટલો રીતે આગળ આવી સર્વ સમાજને એની માહિતી આપી, તો જે પણ સર્વ સમાજ અહીંયા આવેલા છે એ એવી રીતે આવે કે આ અમારા બાળકને ભવિષ્યમાં ના થાય એનો અહીંયા સ્ટેમ્પ એ મારવા આવેલા છે. એટલે જે એક જ બાળક રાજપૂત સમાજનું છે ને રાજપૂત સમાજના કોઈ વડીલ નેતા છે એનું નામ દઈ અને આખા મુદ્દાને ભટકાવવાનો પ્રયત્ન કરે છે, પણ આ એક પોક્સો એક્ટ હેઠળ થાય છે. પોક્સો એવો એક્ટ છે કે જેના લાગવાથી સામેવાળા બાળકને બહુ તકલીફ પડી શકે એમ છે કે જે સામે સગીર વયના છે, પણ છતાંય એના માતા પિતા દરેક આના જવાબદાર પડે કે એના બાળકને આવી વસ્તુઓ કરવા અટકાવતા નથી અને એના સમાજ અત્યારે પ્રોત્સાહન આપવા માટે ભેગો કરે છે. તો એના સમાજને અજાણતા હોય એના માટે આ જાણ માટેનો આ મેસેજ છે કે પહેલાં આ મુદ્દાને સમજો કે એ બાળક શું કરતો હતો, શેના માટે હતો. કારણ કે આ રાજપૂત સમાજ એવું નથી કે અમે કોઈ સમાજની મદદ નથી કરતા, આટલા સમાજ એના માટે જ આવેલો છે. હાલમાં ગયેલી પોલીસ ભરતીમાં સાડા સાત હજાર આઠ હજારથી વધારે સમગ્ર જ્ઞાતિના બાળકોને મદદ કરેલી છે. તો કોઈ એક સમાજ માટે અમે કરેલું જ નથી અને હર હંમેશ દરેક સમાજ અમારી પડખે ઊભો છે. ખાલી બે ત્રણ નાની ઘટના અને એમાં આ બહુ નિંદનીય ઘટના છે પોક્સો એક્ટ વાળી, એમાં સપોર્ટ કરવો એ બહુ ખરાબ વસ્તુ છે. તો જે તે વ્યક્તિઓ સપોર્ટ કરે છે કે જે તે વ્યક્તિઓની પાસે જઈ પેલા સાચી માહિતી લઈને આવે પછી તમ તારે સપોર્ટ કરવાની છૂટ છે. પણ માહિતી એ છે, પોક્સો એક્ટ એટલે બહુ જ ખરાબ ગુનો છે. તમારા બાળકો કાલે આનો ભોગ બનશે ત્યારે જો તમે એ બાજુ ઊભા હશો ત્યારે તમને શરમ આવશે. એટલે એ જાણી અને એની બાજુ ઊભા રહીજો અને આ બાજુનો સપોર્ટ કરવા વિનંતી છે. જય ભારત, જય માતાજી.